છે. અન્ય સમાચાર પર નજર કરીએ. 12 નવેમ્બરે થયેલ અમદાવાદના ખ્યાતિ હોસ્પિટલ કાંડથી તબીબી જગત અને આરોગ્ય વિભાગ શરમજનક સ્થિતિમાં મુકાયું છે. આ હોસ્પિટલ કેવી રીતે દર્દીઓના જીવ સાથે રમત રમતી હતી તેના પર ચોંકાવનારા ખુલાસા થયા. અમરેલી વિરમગામના અંધાપા કાંડમાં પણ કોઈ કાર્યવાહી થઈ નથી ને હવે સામે આવ્યું છે નસબંધી કાંડ. આરોગ્ય વિભાગની ખાડે ગયેલી કામગીરી. મહેસાણામાં સામે આવ્યું નસબંધી કાંડ. 2 દિવસ પહેલા સામે આવ્યો નવી શેઢાવી ગામનો કિસ્સો. પરિણીત યુવાનની નસબંધી કરાઈ. હવે મહેસાણાના જમનાપુર ગામનો કેસ. બે શખ્સ નસબંધી કાંડનો બન્યા ભોગ. એક આધેડ તેની સજાગતાના કારણે બચી ગયા. જ્યારે 30 વર્ષીય યુવાન બીજા લગ્ન કરે એ પહેલાં જ નસબંધી કરી દેતા તેનું ઘર સંસાર માંડીને પિતા બનવાનું સપનું ચકનાચૂર થઈ ગયું છે. તેને ભોળવીને ખોટા બહાને ઉઠાવી જઈને તેની નસબંધી કરી દેવાઈ. આ યુવકના પ્રથમ લગ્ન તૂટ્યા બાદ તે બીજા લગ્ન માટે પોતાને લાયક યુવતીની શોધમાં હતો. યુવક આરોગ્યકર્મીના સંપર્કમાં આવ્યો હતો. આ આરોગ્યકર્મી 2 વખત તેની ઘરે આવી ચૂક્યો હતો. આરોગ્યકર્મી જામફળની વાડીમાં કામ કરવાનું અને લેબોરેટરી રિપોર્ટ કરવાનું બહાનું આપીને યુવકને એમ્બ્યુલન્સમાં ઘરેથી લઈ ગયો હતો, જ્યાંથી યુવકને અડાલજ હોસ્પિટલ લઈ જવાયો હતો. હોસ્પિટલમાં નસબંધી કરાવી 2000 હાથમાં પકડાવી દેવામાં આવ્યા હતા.
દવાખાને લઈ ગયા, દવાખાના
શું કઈ લઈ ગયા હતા?
કર્યા આ જોંફળીઓ કાપવા.
શામાં લઈ ગયા હતા અને ક્યાં લઈ ગયા હતા?
એમ્બ્યુલન્સમાં લઈ ગયા હતા 18 ચોકડી.
ત્યાં જઈને પછી શું કર્યું?
તો જ એને લેબોરેટરી કરવાનું નામ દઈને લોહી લીધું.
બરોબર.
લોહી લઈને પછી એને કટિંગ કરાવ્યા.
તમને કેટલા પૈસા આલ્યા?
2000 રૂપિયા.
કોણ લઈ ગયું તું તમને ખબર હે કોઈ?
એક્ટિવા લઈને આવે એક.
કોણ આવે એક્ટિવા લઈને?
નોમ તો આપણને સાહેબ આવડતું નહીં.
તમને પહેલાં મળ્યા હતા એ ભાઈ?
ઓહો, લેવા જ આવ્યા હતા ડાયરેક્ટ.
કંઈ નતા લઈ ગયા કે તમારું કુટુંબ નિયોજનનું ઓપરેશન કરવાનું એવું?
ના, એવું નહીં કીધું.
તો
ડાયરેક્ટ જ કીધું હોય તો જવત જ નહીં.
જમનાપુર ગામના જ અન્ય એક આધેડ નસબંધી કાંડનો શિકાર થતા માંડ બચ્યા. 43 વર્ષના આધેડે કહ્યું કે હું બીમાર હતો તે સમયે સાહેબ મારા ઘરે 2 વખત આવ્યા હતા. લોહીની લેબોરેટરી કરાવવાની છે અને તેને 2000 આપશે તેમ કહીને પોતાની સાથે એમ્બ્યુલન્સમાં લઈ ગયા હતા. તેને કલોલ સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો, જ્યાં કાગળો જોતા મારી નસબંધી થઈ રહી હોવાની શંકા ગઈ હતી. મેં આરોગ્યકર્મીને કહ્યું કે મારી નસબંધી કરાવી નથી, જો તું લઈ જઈશ તો કાયદેસર કાર્યવાહી કરીશ તેવી ધમકી આપતા તેણે મને છોડી દીધો હતો.
અને પહેલાં કીધું મારે બીમાર હતો, હું તાવ હતો, બરાબર. એ સાહેબ આવ્યા પછી ત્યારે મને કીધું, પણ મારે કોમ હતું હું જોયું હતો. પછી બીજી વખત આવ્યા કે લોહીની લેબોરેટરીને એવું કરવાનું હોય તમને 2000 રૂપિયા આલશું એમ કરીને લઈ ગયા હતા.
પછી શું થયું? ક્યાં લઈ ગયા હતા?
હમણાં મને કલોલ લઈ ગયા હતા.
કલોલ સિવિલમાં.
હા, કલોલ સિવિલમાં.
શું થયું પછી? તમે પાછા આવ્યા કેમ?
શું થયું એટલે મને કાગળિયા બાગળિયા કર્યા, બરોબર. પછી અમુક મને શક પડ્યો કે અમુક કોક છે, એટલે મને શક પડે એટલે મેં એકબીજાને પૂછ્યું કે આવું છે, એટલે મેં કહી દીધું કે મારા આ કરાવવું નહીં. તો એ સાહેબ મને જોડે એનો બીજી દોન લઈ ગયો. મેં કહું તો મને બીજી દોન લઈ જાય તો હું કાયદેસર કેસ કરું.
પછી શું થયું?
કંઈ નહીં, પછી મેં ધમકી આલી હતી, મને ઘેર મૂકી ગયા.
5 ડિસેમ્બર, નસબંધી કાંડનો ખુલાસો. મહેસાણાના નવી શેઢાવી ગામે 31 વર્ષના અપરિણિત યુવાનની જાણ બહાર નસબંધી કરાઈ. આરોગ્યકર્મીએ ઓપરેશન પહેલા દારૂ પીવડાવ્યો. 100 રૂપિયાનો દારૂ પીવડાવી નસબંધી કરી નાખી. 24 નવેમ્બરથી 4 ડિસેમ્બર કુટુંબ નિયોજન પખવાડિયું ચાલ્યું. લક્ષ્યને પૂર્ણ કરવા યુવાનોની આડેધડ નસબંધી કરાઈ. મહેસાણામાં 175 નસબંધીનો ટાર્ગેટ નક્કી થયો. અત્યાર સુધી માત્ર 28 જ ઓપરેશન થયા. અત્યારે હવે મરણિયા બનેલા મહેસાણાના આરોગ્ય વિભાગે લોકોની જાણ બહાર તેમની નસબંધી કરવાનું શરૂ કર્યું હોય તેમ લાગી રહ્યું છે. Bureau report.